Pakistan વચ્ચેની જે તણાવભરી પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ બાદ ઇન્ટરનેશનલ જેટલા પણ ફ્લાઇટ્સ છે તેના પણ રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે હાલની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જેમ ભારત અને પાકિસ્તાને પોતાના કેટલાક એરપોર્ટને બંધ કરી દીધા છે. ભારત તરફથી જે એરપોર્ટને બંધ કરવા, પાકિસ્તાનની સરહદને જોડતા તમામ એરપોર્ટ જે બંધ કરવામાં આવ્યા છે, સાથે સાથે અનેક આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના રૂટ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવની અસર હવે ઇન્ટરનેશનલ પણ પહોંચી છે. અનેક આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના રૂટ બદલી દેવામાં આવ્યા છે. ક્રિમા, તો આ પરિસ્થિતિને પહોંચી
બિલકુલ માનસી, ગુજરાતમાં પણ દવાઓના પૂરતા સ્ટોક રાખવાની માહિતી આપી દેવામાં આવી છે અને સાથે જ જે પ્રકારે ભારત અને પાકિસ્તાન વચ્ચે હાલ તણાવની અસર જોવા મળી રહી છે, ગુજરાતમાં પણ તમામ દવાઓનો સ્ટોક રાખી દેવામાં આવવાની માહિતી આપવામાં આવી છે. સરહદી વિસ્તારમાં દવાઓનો સ્ટોક રાખવા આદેશ આપી દેવામાં આવ્યો છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે રાજ્ય સરકારે આ તમામ આદેશ આપ્યો છે.
બિલકુલ, તો જે ક્રિમા પરિસ્થિતિ સર્જાઈ છે અને આ પરિસ્થિતિને પહોંચી વળવી તે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સાથે સાથે અમારા સંવાદદાતા મલ્હાર જોડાઈ ગયા છે. મલ્હાર, જે રીતે આપણી પાસે અગાઉના બુલેટિનમાં માહિતી મેળવી હતી કે જે દવાઓનો સ્ટોક છે તે દવાઓનો સ્ટોક રાખવા માટે, સાથે સાથે પરિસ્થિતિને પહોંચી પડવા માટે મુખ્યમંત્રીએ આદેશ આપી દીધા છે કે જરૂરી સામગ્રીઓ સ્ટોક કરી લે.
બિલકુલ
આપની પાસે શું વધુ વિગતો હાલમાં સામે આવી રહી છે?
જી, જે રીતે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવની પરિસ્થિતિ નિર્માણ થયું છે અને ગમે ત્યારે પણ યુદ્ધ થાય તેવા સંકેતો અત્યારે સામે આવી રહ્યા છે, તેને લઈને જે ગુજરાતનો સરહદી વિસ્તાર છે, એટલે કે ઉત્તર ગુજરાતથી લઈને કચ્છ અને દરિયાઈ સીમા જે છે ત્યાં આગળ જે સરકારી દવાખાના એટલે કે સીએસસી અને પીએચસી સેન્ટર છે ત્યાં આગળ દવાનો સ્ટોક જમા કરી દેવાની સૂચના ગત મોડી રાતથી સરકારે આપી દીધી હતી. જોકે આ સમગ્ર મામલો જે સૂત્રના દ્વારા સામે આવી રહ્યો છે, સરકાર હજુ સુધી આ મામલે કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરી, પરંતુ સૂત્રો કહી રહ્યા છે કે સીએસસી પીએચસી સેન્ટર ઉપર તમામ કર્મચારીઓની જે રજા જે છે આરોગ્ય વિભાગના તમામની રજાઓ રદ કરી દેવામાં આવી છે. સાથોસાથ જે સરહદી વિસ્તારની આજુબાજુમાં રહેલા જે મોટા શહેરો છે ત્યાં આગળ પણ જે મોટી સરકારી હોસ્પિટલો છે ત્યાં આગળ પણ સ્ટાફ તૈનાત કરી દેવામાં આવ્યો છે. એટલે ગમે ત્યારે પણ જો યુદ્ધની પરિસ્થિતિ થાય અને સૈન્યને જ્યારે દવાની જરૂર પડતી હોય તો તે દવાઓ પૂરી પાડવા માટે પણ તંત્ર હવે એલર્ટ થઈ ચૂક્યું છે.
મલ્હાર, સમગ્ર રીતે હાલ સરહદી જે વિસ્તારો છે તેમાં કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે, કેવા પ્રકારની તૈયારીઓ જોવા મળી રહી છે?
જી, જે રીતે ગત મોડી રાત્રે જે રીતે ભારતે પાકિસ્તાનના સીમામાં જઈને જે રીતે આતંકી કેમ્પનો ખાત્મો કર્યો હતો અને ત્યારબાદ આજે ફરી વખત સવારે જ આ પ્રકારની કાર્યવાહી ક્યાંક ને ક્યાંક પાકિસ્તાને ભારતમાં કરી હતી અને ભારતીય સીમાની અંદર જે પાકિસ્તાનના વિમાન આવ્યા હતા અને જે રીતે બે પ્લેન આપણા ક્રેશ થયા છે, હવે પુષ્ટિ નથી થઈ રહી કે આ જે વિમાન ક્રેશ થયા છે પાકિસ્તાન દ્વારા કરવામાં આવે છે કે ટેકનિકલ ખામીના કારણે આ વિમાનો ક્રેશ થયા છે. હજુ સુધી આ મામલે સરકાર દ્વારા કોઈ પુષ્ટિ નથી કરવામાં આવી, પરંતુ જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ યુદ્ધ તરફ આગળ લઈ જતી હોય તેવું સ્પષ્ટ પણ જોવા મળી રહ્યું છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે ગત મોડી સાંજે જ રાજ્ય સરકાર દ્વારા સુરક્ષાની એક મહત્વની બેઠક યોજવામાં આવી હતી. ખાસ કરીને જે દરિયાઈ સુરક્ષા છે તેના ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે ગુજરાતી જે દરિયાઈ સુરક્ષા છે, એટલે કે જે ઇન્ટરનેશનલ બોર્ડર છે દરિયાની વચ્ચે, ત્યાંથી 5 કિલોમીટર દૂરની અંતરમાં રહીને માછીમારોએ માછી કરવું અને સાથોસાથ અને આ જે કિલોમીટર જે છે 5 કિલોમીટર દૂર ત્યાં આગળ કોઈ પણ માછીમાર ન જાય તે માટે મરીન પોલીસ અને કોસ્ટગાર્ડને તૈનાત કરી દેવામાં આવે છે. અને જો કોઈ માછીમાર એ દિશા તરફ આગળ વધે, એટલે કે પાકિસ્તાન બોર્ડર તરફ આગળ જવાનો પ્રયાસ કરે તો તેની ધરપકડ કરી લેવાની સૂચના પણ રાજ્ય સરકાર દ્વારા આપી દેવામાં આવે છે. સાથોસાથ જે રીતે જમીની વિસ્તાર છે, એટલે કે ઉત્તર ગુજરાત અને કચ્છ પાસેનો જે જમીની વિસ્તાર છે જ્યાં આગળ સીમા દર્શન માટે લોકો જતા હોય છે તે સીમા દર્શન પણ રાજ્ય સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવે છે અને બીએસએફ અને સીઆરપીએફના જવાનો છે તે આગળ તૈનાત કરી દેવામાં આવે છે અને સમગ્ર પરિસ્થિતિ ઉપર બાજ નજર રાખવાની સૂચના આપી દેવામાં આવી છે.
મલ્હાર, પરિસ્થિતિ જે સર્જાઈ છે જમ્મુ કાશ્મીરમાં હાલ સૌથી વધારે હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતમાં પણ એલર્ટની પરિસ્થિતિ હતી. કચ્છમાં જે રીતે કાલ ડ્રોન આવ્યો અને તેને પર તોડી પાડવામાં આવ્યું. સાથે સાથે મુખ્યમંત્રીએ કયા કયા નિર્દેશ આપ્યા છે, શું બેઠક બોલાવી છે, કઈ રીતે આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાત કેટલું તૈયાર છે?
જી, ગુજરાત સરકાર દ્વારા અત્યારે કોઈ મહત્વની બેઠક નથી બોલાવવામાં આવી, કારણ કે બેઠકની જો વાત કરવામાં આવે તો ગુજરાત સરકારે ગઈકાલે જ બેઠક કરી લીધી હતી અને જે રીતનું આયોજન સરકારે કરવું જોઈએ, કારણ કે ગુજરાત પણ ક્યાંક ને ક્યાંક પાકિસ્તાની જે દેશ છે તેની સરહદી વિસ્તાર સાથે સંકળાયેલો એક ગુજરાત પ્રદેશ છે, એટલે કે સીધી રીતે જોઈએ તો ગુજરાતને પણ ક્યાંક ને ક્યાંક આ હુમલાની દહેશતનો ભય સતાવી રહ્યો છે. જેના કારણે સરકાર દ્વારા જ આગમચેતી રૂપ પગલાં ભરી દીધા છે. તમામ પ્રકારની જે કાર્યવાહી છે તે કરી દીધી છે. ખાસ કરીને રાજ્યના જે મુખ્ય ચીફ સેક્રેટરી છે તેઓ સમગ્ર પરિસ્થિતિ ઉપર નજર બનાવી રાખી છે અને ગુજરાતના પોલીસ વડા હોય કે આઈબીના વડા હોય એ તમામે તમામ આ બેઠકની અંદર જે છે તે ચર્ચા કરી હતી અને જે સમગ્ર પરિસ્થિતિ છે તેના પર નજર રાખી છે. અને ક્યાંક ને ક્યાંક સૂત્રો દ્વારા એ પણ માહિતી સામે આવી છે કે જો અગર પરિસ્થિતિ બગડે તો ચોક્કસથી રાજ્યના ચીફ સેક્રેટરી અને મુખ્યમંત્રી વચ્ચે બેઠક પણ થશે અને આ બેઠકની અંદર જે છે ભારતીય વાયુસેનાના જે ગુજરાતના જે વેસ્ટર્ન કમાન્ડ હશે તે પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેશે. સાથે સાથ જમીન એટલે કે જે આર્મી કહેવાય છે જે છે તેના પણ જે વડા જે છે એ તે પણ આ બેઠકની અંદર ઉપસ્થિત. એટલે સીધી રીતે જોઈએ તો સરકાર દ્વારા હજુ સુધી કોઈ બેઠકનું આયોજન નથી કરવામાં આવ્યું, પરંતુ ચોક્કસથી કહી શકાય કે પાકિસ્તાન તરફથી કોઈ મુવમેન્ટ થશે તો ગુજરાત પણ ક્યાંક ને ક્યાંક આ મુવમેન્ટનો જવાબ આપવા માટે સક્ષમ બની રહેશે.
બિલકુલ મલ્હાર, પડે પડની અપડેટ આપની પાસેથી હંમેશા મેળવતા રહીશું. આભાર આપનો સમગ્ર વિગતો આપવા માટે. તો ગુજરાત પણ તૈયાર છે અને જે નિર્દેશો આપી દેવામાં છે, સૂત્રધાર વિગતો સામે આવી રહી છે. બુધવારના દિવસે જ્યારે કેબિનેટની બેઠક મળતી હોય છે, કેબિનેટની બેઠકની અંદર અનેક મહત્વના મુદ્દે અઠવાડિયા દરમિયાન જે ચર્ચા કરાતી હોય છે, સરહદી વિસ્તારમાં દવાઓનો સ્ટોક રાખવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે રાજ્ય સરકારે અને ગુજરાત પણ આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર રહે તેવી પણ વિગતો હાલમાં સામે આવી રહી છે.
બિલકુલ, આ તમામ જે સરહદી વિસ્તારો છે તેમાં હાલ દવાઓનો સ્ટોક રાખવા માટે જે રીતે આદેશ આપવામાં આવ્યો છે, રાજ્ય સરકાર પણ તૈયાર છે. ક્યાંક ને ક્યાંક જે પ્રકારે સુરક્ષા વધારી દેવામાં આવી છે, 1600 કિલોમીટરનો જે ગુજરાતનો દરિયો છે તે તમામ કોસ્ટગાર્ડને પણ સુરક્ષા રાખવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. સાથે માછીમારોને પણ અંદર દરિયામાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. જે પ્રકારે રાજ્ય સરકારે આ તમામ આદેશ આપ્યો છે, ક્યાંક ને ક્યાંક ગુજરાત પણ આ સમગ્ર મામલે સતર્ક છે અને તૈયાર છે, કારણ કે પોતાના નાગરિકોની રક્ષા કરવા માટે હર હંમેશ જે પ્રકારે સેના તૈયાર હોય છે તે પ્રકારે હાલ પણ સ્થિતિ જોવા મળી રહી છે. હાલ સમગ્ર મામલે જ્યારે જમ્મુ કાશ્મીરમાં પણ સ્થિતિ તંગ છે, અમુક એરપોર્ટ પણ બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં લેહ છે, અમૃતસર છે, ચંદીગઢ જેવા એરપોર્ટ બંધ કરી દેવામાં આવે છે. સવારથીની જો વાત કરીએ તો સવારથી પાકિસ્તાન દ્વારા જે પ્રકારે મોર્ટાર મારો ચલાવવામાં આવ્યો, સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું, આ તમામ નાપાક હરકતો ચાલુ જ રહી છે પાકિસ્તાનની, જેના કારણે ભારત પણ હવે ક્યાંક ને ક્યાંક સતર્ક થઈ ગયું છે, સજ્જ થઈ ગયું છે.
બિલકુલ.
પોતાની વાયુસેનાને પણ 2 મિનિટમાં જે પ્રકારે આદેશ આપી દેવામાં આવ્યો હતો તૈયાર રહેવા માટે, ક્યાંક ને ક્યાંક ભારત પણ જાણે છે કે હવે કયા પ્રકારની કાર્યવાહી થશે અને તેનો જવાબ કેવી રીતે આપવો.
ક્રીમા, પણ ભારત પાસે એક્શન પ્લાન તો તૈયાર જ હતો. ભારત એ એવું છે કે જો એને ખબર જ હતી કે જો આપણે આ કાર્યવાહી કરીશું તો પાકિસ્તાન પર તેનો પ્રહાર કરશે, તેના માટેનો પહેલો પ્લાન તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ પાકિસ્તાનમાં જે આતંકી અડ્ડાઓ ધમધમે છે, આતંકીઓ ચોકી ધમધમે છે, જૈશ એ મોહમ્મદ દ્વારા જે રીતે કાયરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો તેને નેસ્તાનાબૂદ કરવાનો ભારતનો ઈરાદો હતો, ન કે પાકિસ્તાનને.
બિલકુલ બિલકુલ,
પાકિસ્તાનના જે આતંકીઓ છે તેનો ખાત્મો કરવાનો ઈરાદો ભારતનો, પરંતુ પાકિસ્તાન તો આતંકીઓને પાળે છે, આતંકીઓને પોષે છે અને ન માત્ર ભારત દ્વારા કહેવામાં, અમેરિકા દ્વારા પણ કહેવામાં આવ્યું કે પાકિસ્તાન.
દુનિયાના તમામ દેશો આ વાત જાણે છે માનસી.
તો એક અપડેટ આપને જણાવી દઈશું. ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવની અસર ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ પર પણ પડી છે. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના રૂટ બદલી દેવામાં આવ્યા છે. જે એક રૂટ હોય છે તે રૂટ ઉપરથી હંમેશા ઉડાન ભરતી આ ફ્લાઇટો, તે ફ્લાઇટોના રૂટ બદલી દેવામાં આવ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવની અસર હવે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ પર પણ પડી ચૂકી છે. એક તરફ ભારતની જો વાત કરવામાં આવે, અનેક એરપોર્ટને બંધ કરી દેવામાં આવ્યા છે, ફ્લાઇટ્સ રદ કરી દેવામાં આવી છે. બીજી તરફ પાકિસ્તાનની વાત કરવામાં આવે, પાકિસ્તાનમાં પણ તે જ પ્રકારનો માહોલ છે. ઇન્ટરનેશનલ ડોમેસ્ટિક ફ્લાઇટ્સ રદ કરી દેવામાં આવી છે અને તેનું એરપોર્ટ પણ બંધ. પરંતુ આ તમામ પરિસ્થિતિની અસર પહોંચી છે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ પર પણ અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સના રૂટ બદલી દેવામાં આવ્યા છે, રદ કરવામાં નથી આવી. કેટલીક ફ્લાઇટોને ક્યાંક રોકી દેવામાં આવી છે અને ત્યાર પછી જાણે કે એક કલાક પછી કે અડધો એક કલાક પછી લેટ ઉડાન ભરતી હશે, પરંતુ રૂટ બદલી દેવાયા છે.
જી બિલકુલ માનસી, જે પ્રકારે તણાવની અસર છે, અનેક આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના રૂટ પણ રદ કરી દેવામાં આવ્યા છે.